કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશસિંહને, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, શું મિત્રો તમે તમારી ગાય અથવા ભેંસના મિત્રો તમે ફેટ વધારવા માગો છો? શું મિત્રો હજુ સુધી પણ તમારી ગાય અથવા ભેંસના મિત્રો ફેટ નથી વધ્યા? તો મિત્રો, મારો વિડીયો તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જોશો તો મિત્રો તમને આ વિડીયોની અંદર આપણે કમ્પ્લીટલી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ તમને માહિતી આજે આપવાના છે. જો મિત્રો તમે તમારી ગાય અથવા ભેંસના ઉપર મિત્રો તમે આ બધી કમ્પ્લીટલી તમે કાળજી રાખશો, તો આ રીતે જો તમારા પશુને તમે ખોરાક આપવાનું તમે ચાલુ કરી દેશો તો મિત્રો તમે ઘરે જ બેઠા તમારા ગાય અથવા ભેંસના મિત્રો 7-8 ફેંટ તમે આસાનીથી વધારી શકવાના છો. જે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે તે મિત્રો ડેરીની અંદર દૂધ તો ભરાવતા હોય છે, તેમના મિત્રો 3-4 ફેન્ટ આવતા હોય છે અને તેમનું દૂધ છે તે મિત્રો ડેરીની અંદર 30-30, 35 રૂપિયા લીટર છે તે જતું રહેતું હોય છે. અને જે આપણા જે મારો પશુપાલક મિત્રો છે, આખો દિવસ મિત્રો તમે ગાય અથવા ભેંસના પાછળ મિત્રો ઘણું બધું તે કામ કરતું હોય છે, છતાં પણ મિત્રો તેના જે ફેન્ટ છે તે મિત્રો નથી વધતા. તો હવે મિત્રો તમે મારો વિડીયો જોયા પછી જો તમારા પશુને આ રીતે ખોરાક આ બધી તમે કાળજીઓ કમ્પ્લીટ આપ રાખશો તો તમારી ગાય અથવા ભેંસના ફેન્ટ્સ મિત્રો તમે આસાનીથી તમે વધારી શકવાના છો. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરીએ તો આ બધી કાળજીઓ છે મિત્રો તમે કમ્પ્લીટલી તમારે રાખવાની છે. ત્યાર પછી જ મિત્રો જો તમારી ગાય અથવા ભેંસના ફેન્ટ તો તમે વધારી શકવાના છો. અને વિડીયોને તમે આજના વિડીયોને ટૂંકમાં જ મિત્રો તમને બધી વાત છે તે હું તમને કહેવાનો છું. તો મિત્રો ફેન્ટ વધારવા માટે તો મિત્રો તમે તમારા પશુ છે, કોઈ પણ મિત્રો પશુ હોય, ગાય હોય અથવા ભેંસ હોય, તો મિત્રો તેને ખોરાકની અંદર આપવાની અંદર ઘણી બધી કાળજી રાખવાની છે. તો મિત્રો વાત કરીએ તો તમારે સાથે સાથે મિત્રો તમારે સૂકો ચારો આપો છો તેની સાથે લીલો ચારો આપવાનો છે અને સૂકો ચારો છે, બંને મિત્રો મિક્સ કરીને તમારે આપવાનો છે. શિયાળાની અંદર જો મિત્રો વાત કરીએ તો કારણ કે આપણને જે લીલો ચારો હોય છે તે વધારે હોય છે અને આપણે જે સૂકો ચારો છે તે પશુને નથી આપતા, કારણ કે મિત્રો લીલો ચારો હોય તેટલા માટે મિત્રો આપણે સૂકો ચારો છે તેને રહેવા દેતા હોય છે, કારણ કે મિત્રો સૂકો ચારો છે તે બીજી વખતે કામ લાગશે અને લીલો ચારો આપણે વધારે હોય તો આપણે વધારે આપણે પશુનું આપતા હોય છે. તો મિત્રો તમારે લીલો ચારો છે તે મિત્રો વધારે નથી આપવાનો. આપણે તમે જેટલો લીલો ચારો આપો છો તેટલો સાથે સાથે મિત્રો સૂકો ચારો છે તે પણ આપવાનું ચાલુ કરી દો, કારણ કે મિત્રો તમારું જે પશુ છે તમે આખો દિવસ મિત્રો લીલો ચારો આપ આપ કરશો તો તે શું છે તેનાથી મિત્રો દૂધ તો વધશે, તેનાથી મિત્રો ફેન્ટ છે તેમાં વધારો નહીં થઈ શકે. જો મિત્રો તમે સૂકો ચારો આપીશો તે સાથે સાથે મિત્રો તમે લીલો ચારો પણ આપો. પહેલાં તો મિત્રો તમારે જે લીલો ચારો છે એકદમ ઓછો કરવાનો છે અને સૂકો ચારો સામાન્ય કરતાં થોડો વધારી દેવાનો છે. તેનાથી મિત્રો જો તમે સૂકો ચારો આપશો તો તેનાથી મિત્રો 100% મિત્રો તમે ફેટની અંદર વધારો કરી શકો છો. અને મિત્રો જો તમે દૂધ વધારવા માગતા હોય તો લીલો ચારો તમે આપી શકો છો. અને જો મિત્રો તમે ફેટ વધારવા માગતા હોય તો લીલો ચારો સાથે ઓછો કરીને સૂકો ચારો મિત્રો સામાન્ય કરતાં તમારે વધારી દેવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો બીજું ફેન્ટ વધારવા માટે બીજી આપણે કઈ ટ્રીક અપનાવવાની છે. તો મિત્રો તમારા ફેન્ટ વધારવા માટે મિત્રો તમે દરેક ખાંડની અંદર સરસાનું તેલ જે તેલ આવે છે મિત્રો 50થી 100 ગ્રામ આપવાનું ચાલુ કરી દેવાનું છે, બરોબર? તો મિત્રો, તમારે ફેટ વધારવા માગતા હોય તો દરેક ખાંડની અંદર 50થી 100 ગ્રામ જેવું તેલ છે તે પણ આપી શકો છો. ત્યાર પછી મિત્રો, જો તમે તેલ ના આપી શકતા હોય તો મિત્રો, તમે દરેક જે આપણે જે પશુ આહાર આવે છે તેમાંથી મિત્રો જે કપાસિયાની જે પાપડી આવે તે પણ મિત્રો તમે આપવાનું ચાલુ કરી દેશો તો જો તમારા પશુના મિત્રો તમે આસાનીથી ફેટ વધારી શકો છો. તો આ બધી તમારે કમ્પ્લીટલી કાળજીઓ રાખવાની છે. તમારા પશુને મિત્રો સૂકો ચારો છે તે પણ આપવાનું ચાલુ કરી દો, લીલો ચારો છે તે મિત્રો સામાન્ય કરતાં ઓછો કરવાનો છે અને ફેટ વધારવા મિત્રો કપાસિયા પાપડી છે તે આપવાનું ચાલુ કરી દો. ત્યાર પછી મિત્રો દરેક ખાંડની અંદર 50થી 100 ગ્રામ મિત્રો સરસોનું તેલ પણ આપી શકો છો અથવા કોઈ પણ તેલ છે તમે તમારા પશુને ખાંડની અંદર આપી શકો છો. તો ચાલો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.